નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. એક સાથે 18ની ચિતા સળગી. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આપને મિત્રો જણાવી દઈએ કે એક સાથે ત્યારે 18 ચિતા સળગી છે, આખું ગામ હિપકે ચડ્યું છે. ત્યારે મિત્રો, ગુજરાતના ડીસામાં ફટાકડાની ફેક્ટરીના બ્લાસ્ટમાં મોતને ભેટેલા મધ્યપ્રદેશના 18 લોકોના અંતિમ સંસ્કાર એકસાથે કરવામાં આવ્યા છે. દેવાસ ત્યારે જિલ્લાના નેમાર ત્યારે ઘાટ પર મૃત્યુના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા છે. તો વધુ આપને જણાવી દઈએ કે જેના કારણે બે ગામ હિપકે ચડ્યા છે. કુલ 20 લોકોના મોત થયા છે. તો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે જેમાંથી 10 દેવાસ ત્યારે મિત્રો જિલ્લાના અને 8 દેવરા ત્યારે જિલ્લાના હતા. તો વધુ જણાવી દઈએ કે હજુ બેની ઓળખ બાકી છે. મૃત્યુમાં માતા અને 3 પુત્રો તેમજ કાકા ભત્રીજાની જોડી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.